તો મિત્રો, અમે નવું મશીન લાવી દીધું છે અને એનું અત્યારે આપણે મુહૂર્ત કરવાનું છે, પીનલ લાખી કરવાનું છે અને Pinu અત્યારે વીડિયો બનાવે છે, એટલે આપણે મુહૂર્ત સ્ટાર્ટ કરવાનું છે.
બાબુથી.
તો ચાલો ચાંદલા કાચબાના રહી ગયા.
આ કરો શું કરું?
લાવો તમને કરો. દોઢો થયો ને? ચાલો હવે આપણે આને સ્ટાર્ટ કરીએ વિડીયો. ભરાઈ દઉં પહેલાં. આ તો વન તો છે ને. ચલો આપણે વેજુબેનનું કપડું લઈને મુહૂર્ત કરીશું સિલાઈ કામનું. તો આના પછી આપણો પગવા ત્યાં ઊંચો કરવાનો છે થોડો, બીજે તો એડવાનું નહીં, બરાબર? વેજુ લે સિલાઈમાં વેજુ વીડિયો ચાલુ.
જો મેજુ
આવડી વેજુ, મજા આવે ને?
મેજુ કે મને મજા આવે એમ કે જો.
આવડી છે વેજુ? એમ કહેતી હતી બીક લાગે.
આ સ્પીડ ઓછી કરવાનું વધારવાનું જો.
આ 850ની સ્પીડે સરસ સિવાયશું. એનાથી વધારવી હોય તો આપણે 900 950ની આસપાસ કરી શકીએ. અને આવી રીતના 1200ની કરીએ તો આવી રીતે જો સ્પીડ પકડાશે.
બહુ ના પાડી છે કરવાની બહુ.
એ તો આપણા બકા મારા તો સીવવાનું ખબર ને તો
જો આ 1200ની સ્પીડે હેડ્યું.
હજુ ઓછી પડે આ સ્પીડમાં. જો આવી રીતે મસ્ત સિવાય છે.
મસ્ત સિલાઈ મરાઈ જાય, જોઈ લો.
ભાઈ.
જો સિલાઈ જઈ મસ્ત આવો.
હવે દિયાબેન એક સિલાઈ મારશો. ચલો. ઓમ ફેરવ લુકરું પહેલા પગવતે પગવતે ઊંચું કર પેન કંઠે ખોળો. હા, આર્યું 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 ફેરવ આર્યું. એ જો દિયાબેન અમારા સિલાઈ મારે છે ફૂલમાં પાછા 250ની સ્પીડમાં સિલાઈ મારે. વાહ વાહ વાહ, મજા આવે કે નહીં આવતી?
મજા આવે.
પેલા અ અ અ
આખો બ્લાઉઝ સીવી નાખો હું તો મજા આવી જાય.
કેવી મજા આવી જાય? મસ્ત લાગ્યું મશીન?
મજા આવી જાય.
તને કેવું લાગ્યું વેચી?
મસ્ત લાગી.
હે?
હું તો આમ જ બે.
હે હે, લાઇટ બિલ કોણ આલશે?
તમારે હાલવાની તો.